Hello everyone, good morning. આજના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. ગઈકાલે આપણે શ્લોક 6 શીખ્યા કે જેમાં આપણે જોયું કે જુદા જુદા વિવિધ ભાવોથી યુક્ત અને વિવિધ અવસ્થાઓ અંતરમાં સ્વીકારીને લોકોના અનુકરણ કરનારું એવું નાટક મેં રચ્યું છે આચાર્ય ભરતે, તેવી વાત કરી. તો ત્યાર પછી આજે આગળ નાટ્યમેતન્મયા કૃતમ, આ નાટક મેં રચ્યું છે, જેના આપણે સાતમા શ્લોક વિશે ચર્ચા કરીશું. તો સાતમો શ્લોક છે દુઃખાર્તાનામ શ્રમાર્તાનામ શોકાર્તાનામ તપસ્વિનામ વિશ્રાંતિ જનનમ કાલે નાટ્યમે તત ભવિષ્યતિ. બરાબર, નાટ્યમ એતત ભવિષ્યતિ. આ રીતે તો જે બીજી લાઈનમાં છેલ્લો શબ્દ છે નાટ્યમ એતત ભવિષ્યતિ, એમાંથી પહેલો શબ્દ આપણે લીધો છે એતત નાટ્યમ. ત્યાર પછી પહેલી લાઈનમાંથી પહેલો શબ્દ દુઃખાર્તાનામ, બીજો શબ્દ શ્રમાર્તાનામ, ત્રીજો શબ્દ શોકાર્તાનામ અને ચોથો શબ્દ પહેલી લાઈનમાંથી તપસ્વીનામ. ત્યાર પછી બીજી લાઈનમાંથી બીજો શબ્દ કાલે, પહેલો શબ્દ વિશ્રાંતિ જનનમ અને જે છેલ્લો શબ્દ છે એતત નાટ્યમ ભવિષ્યતિ, એમાંથી છેલ્લો શબ્દ ભવિષ્યતિ આપણે લીધો છે. તો હવે તેને સમજતા જઈએ મિત્રો. એતત નાટ્યમ જેનો અર્થ થાય છે એતત એટલે આ અને નાટ્ય એટલે નાટ્ય અથવા તો નાટક. બરાબર, ફરીથી એકવાર, એતત એટલે આ, નાટ્ય એટલે નાટ્ય અથવા તો નાટક, કે આ નાટ્ય દુઃખાર્તાનામ, દુઃખાર્તાનામનો અર્થ થાય છે દુઃખથી પીડાયેલાઓને. શું થશે એનો અર્થ? દુઃખાર્તાનામ તો દુઃખથી પીડાયેલાઓને. ત્યાર પછી છે શ્રમાર્તાનામ, શ્રમ એટલે મહેનત, તો મહેનત કરી થાકેલાઓને, મહેનત કરી થાકેલાઓને. શોકાર્તાનામ, શોકથી પીડા પામેલા. બરાબર, શોક એટલે દુઃખ, શોકથી પીડા પામેલા. તપસ્વીના, તપસ્વીનો અર્થ અહીં આપણે લેવાનો છે બિચારા, તો બિચારાઓને, શોકથી પીડા પામેલા બિચારાઓને. કાલ, કાલ એટલે સમય, તો અહીં યોગ્ય સમયની વાત છે કે યોગ્ય સમયે વિશ્રાંતિ જનનમ એટલે વિશ્રાંતિ આપનાર. વિશ્રાંતિ એટલે આરામ, બરાબર ને? કે કાલે એટલે યોગ્ય સમયે, વિશ્રાંતિ જનનમ તો વિશ્રાંતિ આપનાર, અને ભવિષ્યતિ એટલે થશે અથવા તો બનશે. એ બંનેમાંથી જે લખીએ તે ચાલે. ફરી એકવાર જોઈએ. નાટ્યમેતન્મયા કૃતમ, આ નાટક મેં રચ્યું છે, આચાર્ય ભરત એવું કહે છે. જેનો સાતમો શ્લોક, એતત નાટ્ય, એતત એટલે આ, નાટ્ય એટલે નાટ્ય અથવા તો નાટક. દુઃખાર્તાનામ, જેનો અર્થ થશે દુઃખથી પીડાયેલાઓને. ત્યાર પછી શ્રમાર્તાનામ, શ્રમ એટલે મહેનત, તો મહેનત કરી થાકેલાઓને. એના પછી છે શોકાર્તાનામ, શોક એટલે શોક અથવા તો દુઃખ, તો શોકથી પીડા પામેલા. તપસ્વીનામ એટલે બિચારાઓને, તપસ્વીનો અર્થ આપણે શું લેવાનો છે? બિચારા, તો બિચારાઓને. કાલે એટલે યોગ્ય સમયે, વિશ્રાંતિ જનનમ એટલે વિશ્રાંતિ આપનાર, ભવિષ્યતિ એટલે થશે. તો કેવી રીતે થશે એનું ભાષાંતર? કે આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. જો હવે લખતા જઈએ કે આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, ત્યાર પછી છે મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે અથવા તો બનશે. બરાબર? આ રીતે થશે અનુવાદ. આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. કે જો આ નાટકથી કોને કોને ફાયદો થશે? કે જે લોકો દુઃખથી પીડાયેલા છે, જે લોકો મહેનત કરી કરીને થાકી ગયા છે, જે લોકો શોકથી એટલે કે પીડાથી, દુઃખથી વ્યથિત છે, તે બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ એટલે કે આરામ આપનાર થશે. કે આ નાટકથી કોને કોને શું પ્રાપ્ત થશે એની વાત કરી છે, બરાબર? એતદ નાટ્ય, આ નાટ્ય, દુઃખાર્તાના, દુઃખથી પીડાયેલાઓને, શ્રમાર્તાના, મહેનત કરી થાકેલાઓને, શોકાર્તાના, શોકથી પીડા પામેલા, તપસ્વીનામ એટલે બિચારાઓને, કાલે વિશ્રાંતિ જનનમ, યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર, ભવિષ્યતિ એટલે થશે. આ નાટ્ય દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી થાકેલાઓને, શોકથી પીડા પામેલા બિચારાઓને યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. કે આચાર્ય ભરતે જે નાટ્યની રચના કરી છે તેનાથી દુઃખથી પીડાયેલાઓને, મહેનત કરી કરીને થાકી ગયેલા લોકોને, શોકથી પીડા પામેલા બિચારા એવા વ્યક્તિઓને યોગ્ય સમયે આરામ મળશે કે યોગ્ય સમયે વિશ્રાંતિ આપનાર થશે. તો આજે આપણે સાતમો શ્લોક શીખ્યા, જેનો અર્થ અને અનુવાદ, તો એ તમે તૈયાર કરતા રહેજો. આના પછીના વિડીયોમાં આપણે આગળનું શીખીશું. Thank you.